અમરેલીમાં રવિવારના રોજ રોટરી કલબ ઓફ અમરેલી દ્વારા ચિત્રનગરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. શહેરના સરકારી રસ્તાઓ ઉપર બનાવવામાં આવેલી દિવાલો ઉપર સુંદર ચિત્રો દોરવામાં આવેલા હતા. રોટરી કલબ ઓફ અમરેલી દ્વારા ચિત્રનગરી અમરેલીનું આયોજન કરવામાં આવેલું હતું. આ અનુસંધાને આપણા અમરેલી શહેરને વધુ રળિયામણું અને મનોરમ્ય બનાવવાના હેતુ સાથે રોટરી કલબ ઓફ અમરેલી દ્વારા અમરેલી શહેરમાં પ્રથમ વખત ચિત્રનગરી અમરેલી પ્રોજેક્ટને લોન્ચ કરવામાં આવેલો હતો. આ પ્રોજેક્ટ શહેરના કલા શોખીનો અને ઉભરતા કલાકારો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા શહેરની જુદી જુદી સંસ્થાઓની દિવાલો ઉપર તેમની કલ્પના પ્રમાણે સામાજિક ઉદ્દેશ્ય આપતું ચિત્ર દોરવા માટેનું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલું હતું. વિદ્યાર્થીઓને રંગ, પીછી અને અન્ય સામગ્રીઓ રોટરી કલબ ઓફ અમરેલી દ્વારા પૂરી પાડવામાં આવેલા હતા.
આમાં એટલું પાણી નાખ્યું હવે.
બસ હવે હલાવી નાખ પીછીથી.
હનુમાન આવ્યો? હે, નથી આવ્યો.
રોટરી કલબ ઓફ અમરેલી દ્વારા આયોજિત chitrnagari amreli અમારો પ્રોજેક્ટ આજથી શરૂ થઈ રહ્યો છે. અમારો ઉદ્દેશ આ પ્રોજેક્ટથી એક તો પહેલાં તો અમરેલીને નયનરમ્ય બનાવવા માટેનું છે, એક રળિયામણું થાય. આપણે ઘણી વખત બીજા સિટીમાં જઈએ ત્યારે એમ થાય કે આપણને આ સિટી કેવા સરસ છે, ચોખ્ખા છે, અને જાય તો એક આનંદની અનુભૂતિ થાય, એક સારા સંદેશ મળતા ચિત્રો જોવા મળે. એમ આપણા અમરેલીને પણ આપણે સારું બનાવવા માટેનો પ્રયત્ન રોટરી કલબ ઓફ અમરેલી કરી રહી છે. અને બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા અભિયાન, અને ઘણા બધા સારા સારા સંદેશ આપતા ચિત્રો અહીં અલગ અલગ સ્કૂલોમાંથી અલગ અલગ આર્ટિસ્ટો દ્વારા ચિત્રોમાં આવી રહ્યા છે. ટૂંક સમયમાં તમે જોશો તો amreli એકદમ સરસ અને નયનરમ્ય બની ગયું હશે. અમારી ટીમ રોટરી ક્લબની સાથે છે. અત્યારે અમારા હસમુખભાઈ પટેલ, પ્રફુલભાઈ રાઠોડ, રીતુભાઈ વેકરિયા, અમારા સેક્રેટરી સંજયભાઈ કેડા, વિનુભાઈ રતનધાયરા અને આખું રોટરી ક્લબ અમરેલી પરિવાર અત્યારે બધા સાથે છીએ. અને અમે પણ અમરેલીની જનતાને એક સારો સંદેશ આપીએ છીએ કે તમને પણ કોઈ આર્ટનો શોખ હોય, તમને પણ સારું ચિત્ર દોરવાની ઈચ્છા હોય તો તમે અમારો સંપર્ક કરો અને રોટરી ક્લબની સાથે તમે પણ ચિત્રમાં આવો. કારણ કે એક જ દિવાલ નથી, ઘણી બધી દિવાલો અમે લોકો લેવાના છીએ. અત્યારે મ્યુનિસિપલ ગર્લ્સ સ્કૂલ પાસેની દિવાલ ચાલુ છે, પછી સામે પીડબ્લ્યુડીની દિવાલ પણ લેવાના છીએ, આગળ એરપોર્ટ ઉપરની દિવાલ પણ લેવાના છીએ, કોમર્સ કોલેજ અને ઘણી બધી જે દિવાલો નવી છે કે જ્યાં એક સારા સંદેશ આપી શકાય એવું કામ થઈ શકે એ બધી દિવાલો અમે લોકો આવરી લેવાના છીએ. અમારો મોટો પ્રોજેક્ટ છે. આવતા નિકિતાબેન, આવતા મનીષા, તમે બધા આવતા આવતા બધા.
આજે રોટરી ક્લબ ઓફ amreli આયોજિત amreli chitrnagari amreli એવો પ્રોજેક્ટની શરૂઆત કરી. તમે જુનાગઢ અને રાજકોટને ની અંદર તમે એન્ટર થાવ અને શહેરની અંદર નીકળો એટલે એની દિવાલો છે એ વિવિધ ચિત્રો અને મેસેજ ચિત્રોથી સુશોભિત હોય છે. ત્યારે આપણને પણ વિચાર આવે કે amreli માં પણ આવું કંઈક થાય. અને રોટરી ક્લબ ઓફ અમરેલી છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ પ્રોજેક્ટ અંગે વિચારતી હતી. પહેલાં શરૂઆતમાં અમને એવું લાગ્યું કે અમને કલાકારો મળશે કે કેમ, આપણું શહેર નાનું છે, સ્પોન્સર મળશે કે કેમ. પણ આજે અમારું ચિત્રનગરી અમરેલીનો જે પ્રોજેક્ટનું લોન્ચિંગ કર્યું અને આજે ઓપનિંગ કર્યું ત્યારે પરિસ્થિતિ એવી થઈ કે અમારી પાસે એટલા બધા આર્ટિસ્ટો આવ્યા, એટલા બધા બાળ કલાકારો આવ્યા કે અમે જે કલ્પના પણ ન કરતા કે અમરેલીની અંદર પણ આટલા બધા બાળ કલાકારો અને બાળ આર્ટિસ્ટો અને ચિત્રકારો આટલા બધા હશે એવી કલ્પના જ નથી. ત્યારે ખરેખર ખૂબ જ સારો પ્રતિસાદ પ્રતિસાદ મળ્યો છે. અમરેલીના પ્રબુદ્ધ નાગરિકો પણ આ પ્રોજેક્ટને સારી રીતે વખાણ્યો છે અને મોટી સંખ્યામાં કલાકારો, બાળ કલાકારો આવ્યા છે. એની વ્યવસ્થા અમે આજે નથી કરી શકીએ એમ એટલી બધી એટલા બધા લોકો ચિત્ર દોરવા માટે ઉપસ્થિત થયા છે. અને amreli અમરવલ્લી પછી અમરેલીનું બીજું નામ કંઈક ચિત્રનગરી બને એવા જ ઉત્સાહ સાથે આજે લોકો આ કામ કરી રહ્યા છે. સમગ્ર અમરેલીની જાહેર દિવાલો છે, એ દિવાલોની અંદર જુદા જુદા ચિત્રો દ્વારા સમગ્ર વિશ્વને સંદેશો થાય, વિશ્વ શાંતિના સંદેશથી લઈ અને સ્વચ્છતા સુધીના દરેક સંદેશો આ થીમ ચિત્રો દ્વારા બાળ કલાકાર રજૂ કરી રહ્યા છે. ત્યારે amreli નગરપાલિકા અને અમરેલીની બીજી વિવિધ શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓ એ અમને આમાં ખૂબ સારો સહયોગ આપ્યો છે. અને રોટરી ક્લબ ઓફ અમરેલી સમગ્ર અમરેલીની જનતાનો જાહેર આભાર માને છે.
રોટરી ક્લબ ઓફ અમરેલીનું એક સુંદર આયોજન, બાળકોની જે ક્રિએટિવિટી છે એ વ્યક્ત કરવાનો એક આદર્શ પ્રોજેક્ટ, સાથે સાથે અમરેલીને પણ એક સુંદર બનાવવાના સ્વપ્ન સાથે કામ કરવાનો આ એક વિચાર.